રિઝલ્ટની રાહ જોવાઈ રહી છે પરેશભાઈ, શું લાગે છે, શું થશે રાજકોટની સીટ ઉપર?
કે રાજકોટના રણ મેદાનમાં જે તાપણું કર્યું હતું, સેઢા કાંઠાની બધી સીટોમાં કોંગ્રેસના તપેલા ચડી જવાના છે.
ક્ષત્રિયોએ તમને વોટ આપ્યા હશે, કારણ કે લેવા પટેલ, કડવા પટેલ પણ ખૂબ થયું ને પત્રિકા કાંડ પણ આવ્યો, જેમાં તમારા ભાઈનું નામ પણ આવ્યું.
પણ કમલમની કાર્યાલયે જે કકળાટ હતો એ આખી ચૂંટણી દરમિયાન ઉડીને આંખે વળગ્યો.
સૌરાષ્ટ્રની 8 સીટોમાં તમને શું લાગે છે, કેટલી સીટ ઉપર કોંગ્રેસ જીતી શકે છે કે બહુ સારી ફાઇટ આપી શકે?
હું 6 મહિનાથી કહેતો આવું છું કે 2004ની ચૂંટણીઓનું ગુજરાતમાં પુનરાવર્તન થવાનું છે. દેશના લોકોને ભ્રમિત કરવાનો ભારતીય જનતા પાર્ટીએ પ્રયાસ કર્યો હતો, એને ભારતના જનજને હરાવવાનો સંકલ્પ કર્યો અને પરિણામો તરફ દેશ આગળ વધી રહ્યો છે. રાજકોટની લડાઈ પરસોત્તમભાઈ વિરુદ્ધ પરેશ ધાનાણીની લડાઈ નહોતી. રાજકોટનું રણ મેદાન એ દેશની દીકરીઓના દામન ઉપર લાગેલા દાગને ભૂસવા માટેની લડાઈ હતી.
ક્ષત્રિય સમાજનું આંદોલન થયું તેનો ફાયદો કોંગ્રેસને કેટલો મળશે? કારણ કે અત્યારે તો ક્ષત્રિય સમાજે એવું કહી દીધું છે કે અત્યારે વિરામ રાખીએ છીએ, પરંતુ રાજકોટની સીટ ઉપર Parshottam Rupala વર્સિસ પરેશ ધાનાણીનો જંગ ખેલાયો અને પરેશ ધાનાણી અત્યારે આપણી જોડે છે, કારણ કે મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે, હવે રિઝલ્ટની રાહ જોવાઈ રહી છે. પરેશભાઈ, શું લાગે છે, શું થશે રાજકોટની સીટ ઉપર?
મને સંપૂર્ણ વિશ્વાસ છે, રાજકોટ સહિત સમગ્ર ગુજરાતમાં 2004ની ચૂંટણીનું પુનરાવર્તન થવા જઈ રહ્યું છે અને યુદ્ધના મેદાનમાં સેનાપતિ તરીકે નેતૃત્વ લેનારો ક્ષત્રિય સમાજ એને અઢારેય વર્ણને ઓથ આપી અને જે સૌની સમસ્યા હતું એનું એકમાત્ર સમાધાન એ સત્તા પરિવર્તનનો સંદેશ સમગ્ર ગુજરાતમાં ગયો છે. રાજકોટ એનું એપી સેન્ટર બન્યું. રાજકોટ એ ભારતીય જનતા પાર્ટી માટે શ્રેષ્ઠ પીચ રહી છે, કોંગ્રેસ માટે સૌથી મોટો પડકાર. એમ છતાં મને લાગે કે રાજકોટના રણ મેદાનમાં જે તાપણું કર્યું હતું, સેઢા કાંઠાની બધી સીટોમાં કોંગ્રેસના તપેલા ચડી જવાના છે.
તમે કહી રહ્યા છો કે આજુબાજુની સીટોમાં ઘણો ફાયદો થશે, તમને શું લાગી રહ્યું છે? ક્ષત્રિય સમાજનો વિરોધ હતો અને એ વિરોધ બાદ જે મતદાન થયું એ મતદાનમાં ક્ષત્રિયોએ તમને વોટ આપ્યા હશે, કારણ કે લેવા પટેલ, કડવા પટેલ પણ ખૂબ થયું ને પત્રિકા કાંડ પણ આવ્યો, જેમાં તમારા ભાઈનું નામ પણ આવ્યું.
માફ કરજો બેન, આ ભારતીય જનતા પાર્ટીની અંદરનો જે આંતરિક વિખવાદ હતો એના કારણોથી રાજકોટમાં વિવાદ પેદા થયો. કોંગ્રેસ તો સૌની છે, સૌને સાથે લઈને ચાલી છે, સૌની સુખ શાંતિ અને સમૃદ્ધિના સપનાઓ સાકાર કરવાના સંકલ્પ લઈને આગળ વધી છે. પણ કમલમની કાર્યાલયે જે કકળાટ હતો એ આખી ચૂંટણી દરમિયાન ઉડીને આંખે વળગ્યો. ક્યાંય ભાજપ વિરુદ્ધ ભારતની લડાઈમાં 2024ની ચૂંટણી એ પરિવર્તિત થઈ. અઢારેય વર્ણે ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધ એક થઈ, સંગઠિત થઈ, આક્રમકતાથી મતદાન કર્યું છે ને મને વિશ્વાસ છે કે રાજકોટ સહિત સૌરાષ્ટ્ર અને ગુજરાતની અંદર એના ખૂબ સકારાત્મક પરિણામો મળવાના છે.
અચ્છા, સૌરાષ્ટ્રની 8 સીટોમાં તમને શું લાગે છે, કેટલી સીટ ઉપર કોંગ્રેસ જીતી શકે છે કે બહુ સારી ફાઇટ આપી શકે છે?
હું જ્યોતિષી નથી, પણ લોકોની નાડ પારખી અને જે અનુભવે કર્યો છું કે 2004માં ડબલ ડિજિટ સાથે કોંગ્રેસના સાંસદોએ દિલ્હીની અંદર યુપીએ 1ની સરકાર બનાવી હતી. આ વખત પણ હું 6 મહિનાથી કહેતો આવું છું કે 2004ની ચૂંટણીઓનું ગુજરાતમાં પુનરાવર્તન થવાનું છે. દેશમાં ભારતીય જનતા પાર્ટીને હરાવી અને ભારત જીતવાનું છે.
એટલે તમે કહી રહ્યા છો કે ઇન્ડિયા શાઇનિંગ જેવું એક માહોલ આખો બનશે.
માનનીય નરેન્દ્રભાઈએ પણ એ વાત સ્વીકારી લીધી હતી કે 400 ને પાર કેટલાક લોકો સમજી ન શક્યા. 400 સુધી ભાજપનું ખાતું નહોતું ખુલવાનું. 543માંથી વધી ઘટી સીટો ભારતીય જનતા પાર્ટીની આવે તો સારું. એ વાતનો ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વને તો અણસાર હતો જ, પણ હવે જેમ તબક્કાવાર ચૂંટણીઓ પૂરી થતી જાય છે એમ દેશના લોકોનો આત્મવિશ્વાસ વધ્યો છે. જે અપપ્રચારથી, કાલ્પનિક પ્રચારથી દેશના લોકોને ભ્રમિત કરવાનો ભારતીય જનતા પાર્ટીએ પ્રયાસ કર્યો હતો, એને ભારતના જન જને હરાવવાનો સંકલ્પ કર્યો અને પરિણામો તરફ દેશ આગળ વધી રહ્યો છે.
કારણ કે એવું કહેવાય રહ્યું છે કે Parshottam Rupala રાજકોટ સીટ ઉપરથી જીતી જશે. જે મતગણતરી થયા, જે બૂથ મેનેજમેન્ટની જે ચર્ચા થઈ, એમાં એવું કહેવાય રહ્યું છે કે Parshottam Rupala જીતી જશે. પણ જવતલિયા ભાઈ તરીકે તમે ત્યાં ગયા હતા, હવે રાજકોટમાં પણ એક નવું સ્ટેશન પરેશ ધાનાણીનું ત્યાં જોવા મળશે?
રાજકોટની લડાઈ એ કોઈ વ્યક્તિ વિરુદ્ધ વ્યક્તિ, પાર્ટી વિરુદ્ધ પાર્ટીની લડાઈ નથી. રાજકોટની લડાઈ પરસોત્તમભાઈ વિરુદ્ધ પરેશ ધાનાણીની લડાઈ નથી. રાજકોટનું રણ મેદાન એ દેશની દીકરીઓના દામન ઉપર લાગેલા દાગને ભૂસવા માટેની લડાઈ હતી. જનજનના સ્વાભિમાનની લડાઈ હતી, સંવિધાનને બચાવવાની લડાઈ હતી, લોકશાહીને આગળ ધપાવવાની લડાઈ હતી અને સત્તામાં બેઠેલા લોકોના અહંકારને ઓગાળવાની લડાઈ હતી. મને વિશ્વાસ છે કે સૌરાષ્ટ્રનું પાટનગર એવા રાજકોટના જનજને એક નાના એવા કાર્યકર્તાને આશીર્વાદ આપ્યા છે. 4 જૂને પરિણામો આવશે ત્યારે ભારતીય જનતા પાર્ટીનો અહંકાર જરૂર ઓગળશે.
ચલો, આશા રાખીએ 4 જૂને જે રિઝલ્ટ આવે ત્યારે જોઈશું કે શું થાય છે. તો પરેશ ધાનાણીને તો વિશ્વાસ છે કે Parshottam Rupalaનો જે અહંકાર છે એ ચોક્કસથી તૂટશે, કારણ કે આ લડાઈ એ Parshottam Rupalaના અહંકારને તોડવા માટેની હતી. પણ 4 જૂને શું થશે તે જોઈએ.
આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.